હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું આજે ઘણું બધું બકાલું આવી ગયું છે અને હરાજી પણ ચાલુ થઈ ગઈ છે. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર ભીંડો છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફેપ્સિકોન મરચું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર લીલી હળદર છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કંકોડા છે, જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુરિયાવાળા છોરા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વ્હાઈટ એવું ફુલાવર છે, જેનો ભાવ બસો રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધી ઉધળી ભારી વેચાય છે. આ એક નંબર લાલ ગાજર છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર વાલ છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા છોરા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીંબુ છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પરવર છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલો ગોટો છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીસ રીંગણું છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે.